તો વલસાડ નજીક દમણગંગા ડેમમાંથી નિયંત્રિત રીતે પાણી છોડાયું. વલસાડ રીજનલ ફ્લડ સેલ દ્વારા જાણકારી આપવામાં આવી છે કે દમણગંગા જળાશયમાંથી નિયંત્રિત રીતે પાણી છોડવામાં આવ્યું છે. આજે સવારે ડેમના 10 ગેટ ખોલી 1.20 મીટર ઊંચાઈએ પાણી છોડવામાં આવ્યું છે. હાલમાં ડેમનું જળસ્તર 79.35 મીટર છે, જ્યારે પૂર્ણ જળાશય સ્તર 79.86 મીટર છે. તાજેતરના આંકડા મુજબ આશરે 62,990 ક્યુસેક પાણી છોડાયું છે. 67,566 ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. આ અંગે વલસાડ, દાદરા નગર હવેલી તથા દમણના જિલ્લા તંત્રોને સાવચેત રહેવા સૂચના આપવામાં આવી છે. દમણગંગા નદી કિનારે વસવાટ કરતા લોકોને પાણીના સ્તરમાં વધારો થવાની શક્યતા અંગે ચેતવણી આપવામાં આવી છે. અધિકારીઓએ જણાવ્યું કે જળાશયની સુરક્ષા તથા નીચેવાળા વિસ્તારોમાં સંભવિત જોખમ ટાળવા આ નિયંત્રિત પાણી છોડવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. તો ભાવનગર